શિયાવાડા શિયાવાડા ગામના પાદરની અંદરમાં માં મેલડી બિરાજમાન, કાનિયા જોગીની મેલડી કહેવાય ભાઈ. અને એ ધૂળના ધડીમલાની દેવી. અને એવો રૂડો રૂપાળો લીમડો હતો અને બાસિયાના માણસો જોઈ ગયા હતા અને એ લીમડો કાપવા મોકલા તો મેલડી માએ લીમડાને ભોંયમાં ભંડારી દીધો, પણ એ લોકોને મળ્યો નહીં. શિયાવાડા ગામની અંદરમાં હોળ હોળ માણસો મરી ગયા મરઘીના રોગમાં. પછી ગામના વડીલો ભેગા થઈ અને આવ્યા કાનિયા દાદા પાસે કે કાનિયા દાદા, હવે માતાને મનાવો બાપ, અમારા ઘરમાં હોળ હોળ જણા મરી ગયા છે. ત્યારે મારી મેલડી બોલી કે જાઓ ગામના ફરતે ધારાવાહી દૂધની દેજો અને ડેરીએ ડેરીએ ધજાયું ખોડજો અને મેલડીના ગુણગાન ગાવજો. જો કડવો કાંટો ભાંગવા દઉં તો મને મેલડીને ખોટ છે બાપ. હે મરઘીનો રોગશાળો મટી ગયો, કોઈને કાંઈ માથું ન દુખ્યું. અને પછી એવું બનાવ બન્યો. પછી ગામના વડીલો બધા ભેગા થયા ભાઈ, ભેગા થઈને કાનિયા દાદા પાસે આવ્યા. એ ભુવા દાદા, હવે માનો હું ઓર્ડર છે, જાઓ માને જગાડો બાપ. ત્યારે માએ ખમકારા માર્યા મેલડીએ અને કીધું કે મારો નવરંગો માંડવો નાખજો બાપ. તો બધાય ગામજનો હંધાઈ મળી અને શિયાવાડા ગામમાં ઈ ધૂળના ધડીમડાની મેલડીનો માંડવો રસાયો તો બાપ. પછી એના ગોઠી ભુવા તેડાવ્યા અને એ કોકે જઈને ધોળકા ફરિયાદી કરી કે એ કાનિયો ધૂતારો લોકોને ધૂતે છે બાપ. આમ કરીને તો રાજા ઘોડી માથે બેસીને આવ્યો. બેસીને આવીને કીધું કે લા એ કોણ છે કાનિયો ધૂતારો? ત્યારે પછી એ કાનિયા દાદા બોલવા માંડ્યા કે એ ભાઈ, હું ધૂતારો તો નથી પણ માના ગુણગાન ગાવું છું. અને એ કાનિયા દાદાએ કીધું કે એ માં, આ તો રાજા ગાજા છે બાપ. અને મારી મેલડીએ પડકાર ફેંકીને કીધું કે રાજા, આ મેલડીનો માંડવો છે, તું ભૂલો પડ્યો બાપ. તો કે કાનિયા જોગીની મેલડી ધૂણતી હોય ને તો કે મને એનું પરિણામ બતાવ બાપ. તો રોજી ઘોડીના પેટમાં સો મહિનાનો બાવલો વસેરો હતો, જમણી આંખમાં કેરી હતી. ત્યારે તો રાજાએ કીધું ભડાકે દઈને મારી દીધી ઘોડીને અને ઘોડીના શીરા ફાડા કર્યા તો બાવલો વસેરો સો મહિનાનો ઠેકડા મારતો જઈને અંદર નીકળ્યો અને જમણી આંખમાં હકીકતમાં કેરી. સિપાહીઓને પૂછ્યું તે કે હા હજુર, હકીકતમાં જમણી આંખમાં કેરીનું નિશાન છે.
વાહ.
પછી મારી મેલડી બોલી કે એ રાજા, તારી ઘોડી માથે બેસાડીને તને મોકલું ધોળકા, હાથ હોયડું જો ઓડાડી દે આ ઘોડીને અને જો સાજીવન નહીં કરું તો મેલડીને કોઈ પૂજે નહીં.
વાહ વાહ.
પછી છે ને હાથ ખોડીઓ લાવીને ઓડાડી અને ઘોડીને સહજીવન કરી એ સિરેલી ઘોડીને જીવતી કરીને મોકલી દીધો રાજાને બેહાડીને. અને રાજાની ઘોડીની ઉર્મીમાં બેહી ગઈ માં મેલડી.
વાહ.
અને ત્યાં જઈને છે ને ધોળકાનો સબૂતરો ધૂણાયો, ધોળકાનો સબૂતરો ધૂણાયો. અને એ બાસિયાનો એકનો એક દીકરો હતો, એ દીકરાને સવા વેતની નાગણી બનીને ડસી બાપ. નાગણી બનીને ડસીને પછી એની નનામી ઉપાડીને ગામના પાદરે લઈ ગયા. તે પછી કીધું, મેલડીમાં બોલી કાનિયાને કે એ મારા કાનિયા જોગી, રાજાનો છોકરો બહુ સૂતો બાપ, જમણા પગનો અંગૂઠો જાલીને ઉપાડે ને તા પગનો અંગૂઠો પકડ્યો ને તો રાજાનો છોકરો જીવતો થઈ ગયો ભાઈ. ઈ છે ને ધોળકાના સબૂતરા વાળી કહેવાય ભાઈ. મામડિયા બાદશાહની મેળીએ બેઠી છે, જઈને જોઈ આવજો. અને આ અમારે છે ને ભાઈ.